તો જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? તો ભાઈ છે નવું વર્ષ, નવા વર્ષના બધાને મારા કલેજાઓને રામ રામ અને એની બહેનોને જય શ્રી કૃષ્ણ, બરાબર? તો આ જવાનું છે મારું વાણીએ, બરાબર? ચાલો વિડીયો બધા બની રહેજો, વિડીયો તમને મજા આવશે.
સુખી રહો ભાઈ, આપણી કુળદેવમાની દયાથી, ભગવાનની
સુખી રહો, માતાજી ભગવાન સુખી રાખે તમને.
સુખી રે ભાઈ, અને ભગવાન તને આગળ વધારે.
સુખી રહે, યુટ્યુબમાં આગળ જા, એવા માતાજીને પ્રાર્થના કરી.
મજામાં?
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
જય શ્રી કૃષ્ણ. મામા, કેમ સારું ને?
રામ રામ.
કેમ મજામાં?
બોલ, તારે જય શ્રી કૃષ્ણ કરો. તારે જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, નેની.
હેઠું જોઈ જવાય.
આમ તો
બાપા ફોન ઉતાર.
એ નેની, ઉતાર દે હવે હરખો.
હોશિયાર થાય. રિહાણી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાઈ.
અહીં માતાજી પગે લાગવા રૂપલમાઈ ને હિરલમાઈ. તો અમે પણ દર્શન કરી લઈ, તમે પણ દર્શન કરી લ્યો મિત્રો. પછી જાવું આપણે ખોડિયારમાં, ખોડિયારમાં મંદિરે બાજુમાં હે મિત્રો અહીંયા. ભાઈ નવું વર્ષ હે તો માતાજીને પણ પગે લાગીએ આપણે, બરોબર. બતાવું તમને પાછલો કેમેરો કરીને. જારી ટાઈટ છે નહીં?
ભલું કરજો માતાજી, નવું વરસ બધાનું સારું જાય એવી માતાજીને પ્રાર્થના કરી. આવતું વરસ સારું જાય બધાનું, ખેડૂત માટે બધાની માટે. અવાર વરસાદી હેરાન કર્યા એવા ના કરે માતાજી દ્વારકાધીશ, એવી પ્રાર્થના કરી મિત્રો. અને તમે પણ પગે લાગી લ્યો, અમે લાગી લઈ. અને લાઈક શેર કરતા જજો મિત્રો, સપોર્ટ કરજો. અને જો માતાજીનું મંદિર મસ્ત મજાનું છે. તો હાલો મિત્રો, દર્શન કરી લઈને પછી જઈએ આપણે ખોડિયારમાં. હાલો અહીંયા જઈને મળી પાછા.
આ બધું ભીડમાં હોય છે. આપણે કરીએ એવું ના કરે.
એટલે આ તણગાળા તો એની બહુ ગયા હતા ઓલા છે તો ઓલો એની તો
પાઇપ પકડજો. ખરા, ઉપર તો ઘણા એમ નથી, આપણી જીગર નથી પડી, રોગે ઉભાની જીગર નથી પડતી. આ વાત કરી આપણે.
એટલે વચમાં છે ને જગ્યા જ નથી રહેતી.
હું ચડ્યો તો અડધે ઉતરી જાય, મારી જીગર ના પડે.
વચમાં જગ્યા જ નથી.
છે નગા કાકાના મકાન મિત્રો, હમણાં બનાવ્યા, ગાયરું લાદી બધું કમ્પ્લીટ કરી લીધું છે. અચ્છા, રંગોળી મસ્ત મજાની છે જો અહીંયા મિત્રો, રાણીમાં બનાવી બહુ મસ્ત.
ભર વરે આપણે બરાબર. ભર બા કેમ વાળ્યો તમે હો?
ભર હે ને, આ બહુ જબરો થઈ ગયો પાક્કો.
જે વડો નથી થઈ ગયો?
વડો તો થઈ ગયો.
કે આપણે કે વસૂલ કરી લેવું બધું આપણે.
એક પ્રમાણે ભરતા જોઈને અહીંયા આવે, અહીંયા આવે.
અને કેટલા ભર છે ખબર?
ભર.
કેટલા ભર છે બાબા?
છ આયરું લીધી હતી, છ ભર ગયા.
છ ભર છે અને છ આયરું લીધી હતી.
એક આયરમાં એક ભર થાય તો 40, 45 ભર જેવું થઈ જાય આમાં.
45 ભરની અટકર હે પછી કામ
કદાચ 50 ભર તો 45 ઉપર થાય એવું લાગે. આ આયરું જોતા એક આયરમાં એક ભર થયો, બે આયરુના પાતરા હે ને,
અમે હેલી છે ને ઈ જો તો આ રીતે થાય તો વધુ.
બે આયરુના પાતરા હે, એમાં બે આયરુમાં એક ભર થયો. 90 ચા છે, 90 અડધે કેટલા થાય?
45.
આ તો 45 ભરની અટકર છે મને. બાકી ભરે બધા જબજબરા વાયરા, ઝીણકા ભરે નથી.
મોટા વારીને થાય થાય ને એક ભરના 100 રૂપિયા હે ને પોહાય ગયું.
એટલે રૂપિયા તો જે હોય, પણ આમ મને ઝીણકો ભર વારવાનું ટૂંકમાં મજા ના આવે. ડબકા ડબકા કંઈક વડો ભરતા જઈએ ને એમાં કઈ જાજો ફેર ના પડે. વડા વારે ઝીણકા વારે બે ભર પાંચ ભર વધારે થાય. મિત્રો, અમે એને ભર વારવા માંડીએ. 6 તારીખે આપણે અલર આવવાનું છે.
ભરમાં રોય તો તાર પપ્પાને ને અમારે જરાક ડખો બહુ થાય છે. તાર પપ્પાને સોલિડ ભર જોઈએ અને મારે એને હે ને પાથરા મુકાઈ જાય.
ભરમાં હું છે બાયુને પાથરા મૂકતા આવડે મન પડી મૂકી દે. ચાર ખૂણા હોય તો ને
પપ્પા ને બધું પરફેક્ટ જોઈએ કે બધું પરફેક્ટ.
હા, એને ઘરમાં હાવ શોખીન, કામ બધું શોખીન.
બગાટી બોલવી જોઈએ બધી.
નબળું કામ ગમતું નથી અને બધી મારાથી ભૂખ થતી નથી, એટલે એવું બધું હે મિત્રો.
અને બાઈ ઘર બનાવે એમાં ત્રાહ ભાંગો થઈ જાય એક
પછી બાયુને શું છે, મારે લઈને મૂકવા પડે, એવું બધું હાલે છે. એ 2-3 દિનના પાત્રા છે, પછી તો એ કઈ કામ
હલરમાં હાવ મજા, હલરમાં બેસવાનું કાં આપણે.
હલર તો આપણે ઉધડું દઈ ગયું બધું છે ટૂંકમાં, એને મજૂર ને ટ્રેક્ટર.